એટલે ભરતજી, ઓ ભરતજી,
હા ભૂપતજી,
મારું ઓળખ્યું તમારો તો સુખ છે હો.
સુખ નહીં ભાઈ, આ ખેતરમાંથી થાકીને આયા હતા તો ઊંઘ ઘણી વાર.
અમાર ભાઈ બધી શાંતિ છે એટલે ઊંઘ આવે, અમાર જીવન તો શેની ઊંઘ આવે તાણે.
ચમ? અને તમે અમારો વગડે ક્યાં ભૂલા પડ્યા?
એટલે ભાઈ ઘરજે આવવું પડે બધે. તમે ચો હવે અમારા ઘરમાં આવો એમ છો?
ચમ?
તા હમણાં રાવણું રાખ્યું તું, બધાને કહેવરાયું તું, તમે કેમ નતા આયા?
એ વાત સાચી, એ મારાથી ભૂલ થઈ ગઈ, પણ મારે બહાર જવાનું થયું હતું ને એટલે અચાનક જવાનું થયું પાછું. એ ભાવો વાણી પલ્લાય.
અને બીજું શું કહેવા આવ્યો, ખાસ કરીને એક કોમથી આવ્યો તમારા જોડે હું, કે મારો છોકરો થઈ ગયો છે મોટો, એટલે હવે ચોક સારું હગું કરાવી દો.
હમ હમ હગું કરાવું એમ?
હા, એ માટે જ આવ્યો છું કે તમે ચોક હગું કરાવશો અને એ સારું કરાવડાવશો.
હવે ભૂપતજી, તમે મહિના પહેલા આવ્યા હોત ને તો તમારા છોકરાને હગું થઈ જોત.
એટલે ભલા આદમી, હવે મહિના પહેલા મને શી રીત ખબર પડે કે તમારા જોડે હગું છે? તમારે ફોન તો કરવો પડે કે મને?
વાત સાચી, પણ તમે થોડી થોડી વાત નાખી હોત તો મને ખબર હોત, એમનેમ શીરી ખબર પડે.
હા, એ બધું એ વાંધો નહીં, પણ હવે ગમે તો ચોક સારું હગું જુઓ અને હગું કરાવો, મારે હું વિવાહ કરવા છે છોકરાના.
પણ ભૂપતજી, હગું તો હવે નહીં મારા જોડે, આ તમને ચોખ્ખું કહું.
એટલે ભાઈ એટલા બધાથી હું છે તમારા જોડે આશા લઈને આવ્યો છું. કોઈ હડો ને અમારા ગામમાં ઘણા છે, પણ મૂક્યું ના એવા એલ ફેલ જોડે હગા નહીં કરાવડાવવો.
એક મિનિટ, આ તમારે આઢું નહીં, એની જોડે બે હગ હશે.
હા, હવે લંકમ હોનું શું કોમનું ભાઈ મારે?
ચમ?
તને આડો આખો દરિયો વચ્ચે હોય ને મુચી રીત લેવા જવું એ કો.
અલ્યા પણ તમારા આઢું છે કે?
એટલે અમારા આઢું ને મારા તાલે વચ્ચે મોટો દેતવા હળગે એવું છે.
અલ્યા ભૂપતજી, તમારી તો વાતો આખા ગામમાં થાય છે કે મારા ઓળખે બે આઢુનો હમ ચેવો છે ને તમે કહો કે દેતવાન દારૂ ભેગો થયો.
એ બધું હતું તાણ હતું. હમણાં અમારા રાવણું હતું એ દાડા તમારા બેન માથાકૂટથી થયેલો.
ચમ?
તાણે ખાસી મોબાઈલ થઈ હતી, મેં મારા બેન બોલ્યા તાલી થઈને એમાંથી બગડ્યું કે તું મારા ઓગણે હું તારા ઓગણે.
તો બોલવાનું કેવું ભૂપતજી ખબર હે, તાજા ગામો જે હોય હોય, પણ હવે એને બધી રે ઉતરી ગઈ હોય. એટલે મારું માનો ને તો છોકરા માટે થઈને આપણે જવું પડે.
એ વાત સાચી, હું તો જઉં પણ એ ડાબડી મુઢાને બોલવાની મર્યાદા જ નહીં. હું તો જાય, મને એવું કોઈ નહીં, આપણે કોઈ મોટા ના એ જે હાટા કોઈ ફોરા નહીં થઈ જવાના, પણ એ મને જ નાકામથી જ કૂતરા મેલે એવો છે હલકા.
ભૂપતજી ના મેલે એ માણસને હું ઓળખું છું, અમારા ગામનો છે ચમ ના ઓળખું કહો?
લો તમે હેડો હારી, તમે હેડો ને તમે વાત કરો કે ભાઈ આટલું હગું હોય કરાવી દો તમે.
એ વાત સાચી, પણ હું હું હાલ નહીં આવતો બરોબર, મારે થોડું કોમે છે ને તમારે હું રોટલા કરાવું બરોબર, એટલે તમે વળતે હોય આવો એવું હોય તો.
આ જો હું અહીંયા જતો આવું છું, પણ એ કદાચ આગા પાછું હોય તો હું ડાયરેક્ટ તમારા જોડે આવે તમારા પર હગું કરાવડાવવું પડશે.
કશો વાંધો નહીં,
આ તમને કહીને જાઉં છું.
કશો વાંધો નહીં, બરોબર.
હાર તો હેડો.
એ બધી જવાબદારી મારી.
આ તો હું અહીંયા ભેગો થતો આવું, કદાચ હરખાઈ આવે તો બોલશે ને, હું ડાયરેક્ટ કોઈ આવતો રહે.
હમ હા બરોબર.
કાકા, હું હેડો, ગાડી આવી છે.
હા એવું છે એમ?
હા,
હા જાય રણુજા જાય છે.
તો આવું છે. ઓહો, એટલે સારું સારું હો, હાથવીને જાજો.
સારું.
ના ભરતજી, હું જાઉં છું, પણ કદાચ આગા પાછો છે ને તરત તમારી આવ્યો પાછો.
હમ કશો વાંધો નહીં.
સારું સારું.
અમારી મોગી છે બાજવારી રે મોરાજ, એના પરિચા આ દુનિયામાં અપાર છે મોરાજ. એ અમારી મોગી છે બાજવારી રે હોરાજ, એના પરિચા દુનિયામાં.
આઢો હા તો જે લાલ
એની વહુને તેડવા શું અમારું
કોમે આવ્યો તો થોડો થોડો કોમે આવ્યો તો તમારે કોમ હતું.
હે અમારે બધું કામ પતી ગયું છે શેતીનું, અને ઘરના વાહને ઘાઈ ગયા છે અને બધું ઘાઈ ગયું છે. અને જો અમારે અમને એક નવા ઘરના પાયા ખોદવાના હતા એ ખોદાઈ ગયા છે, બરાબર. આ તો કોઈ કામ છે.
એટલે આઢું એવું કોમ નતું, આ તો મારે કોમ હતું તમારું.
આ તો તમારે કામ હોય છે તો ચોક જો ગોતી લો. આપણે કોઈનું કામ કરતા નથી.
હવે આઢું બોલું ચાલુ માફ કરો, મને ખબર છે તમે આ ઊંધું બોલો બધું, પણ બોલું ચાલુ માફ કરો. તમારે ઘેર આવ્યો છું, માફી માગવા જ આવ્યો સ્પેશિયલ.
માફી માગવા એમ ખરું અપમાન કરીને પછી માફી માગવાની એમ?
હોય પણ મેં ચો અપમાન કર્યું તો તમે એવું કર્યું હતું એટલે પછી મારે કહેવું કે નહીં
હા એ વાત સાચી.
તાણે.
એટલે શું હતું તમારે?
એટલે મારા છોકરાના હગાઈ માટે આવ્યો હતો તમારી જોડે.
છોકરાને હગાઈ માટે એમ?
હમ
હા બરાબર. જબરજસ્ત તમે ગામો આવ્યા છો. તમને તમારા છોકરાને નથી પરણાવ, પણ તમને તો આજ નક્કી પરણાવવા છે. આજ એવા પરણાવો કે આખી જિંદગી તમે ઓરિજિનલમાં તમે નહીં પરણાવો. એટલે શું હતું?
હગાનું હગું કરાવો મારા છોકરાનું.
આગું કરાવ્યું એમ?
હમ
બરાબર. ના ના સાચી વાત છે. મારું બધું મને મને જીવ બન્યો તો બરાબર. મેં કીધું મારું બધું મેં મારા હાથું અંગાત ખોટું કર્યું કર્યો. હું હું તે દાડે બધાને મેં ઠપકો આલ્યો હતો, બરાબર. મેં કીધું મારું બધું મારો આજુ આવું ના કરે, પણ આ સમય સમય આનું કામ કરી ગયો,
હા, સમય પેલું લહેરું નહીં કહેતા, એવું લહેરું આવી જાય અને એમાં આપણે બેન તો ના બગાડવાનું હોય બીજાને વાદે
યારું આવી જાય. સાચી વાત છે, ના બગાડવાનું હોય.
તાણ. એટલે તમે ગમે તે કરીને આટલું હગું એક કરાવી દો. હવે
ના ના એ તો બરાબર છે, પણ તમને આ હમાસાર કરીને આલે કે મારા પાસે હગા છે એવું?
માર હાળી માર હાળી સપનામાં આવ્યા હતા જ.
હે હા હા, તો અહીંયા પહોંચી ગઈ.
એ કહે કે તમે ગમે તેવું બે જણા લડેલા હોય પણ કાલ જઈને સમાધાન કરી નાખજો અને સમાધાન કરીને વાયન કહેજો કે હગે કરાવી દી.
હવે આમ તો મારી બધું તમને એક વાત કહું, આ તમારી હાડી રહી ને અળવી છે કે જો ઓક હોય ને ઓક એ કને જે કહેવાનું હતું એ કીધું નથી અને બીજું ઊંધું ભરાઈને જતી છે, બરાબર?
હા, ચમ એટલે એને કીધું ને કે મન કે તમારા વોક છે, તમે એને ઘેર જાજો માફી માંગવા, હું આવ્યો
હવે હવે ના ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત, બરાબર.
તાણે મેં ચો ના પાડી મારો વોક નહીં.
હવે
એટલે તમે હવે મારા હાળીનો બોલ રાખીને એટલું હગું કરાવી દો.
બોલ તો મારે આજ આજ બોલમાં રાખવાનો છે, બરોબર નો? એટલે હવે વાપરો આજુ.
હા
હવે આમાં વાત કેવી છે ખબર છે કે આ મારા પાસે બે હાગા છે, બરાબર?
હા,
પણ એ બે હાગાનો મોરવી હું નથી.
તો આપણે તો એક જ હગું કરવું છે કે?
હા, પણ આપણે એ ભાઈને તો વાત કરવી પડે કે નહીં?
હા, એ વાત સાચી છે.
હા, તો એને હું વાત કરીને એકન બોલાવું અને પછી આપણે ચર્ચા કરીએ,
હા તો બરોબર છે, આપણે તો એમાંય રાજી છે.
બરાબર છે?
હા, ગમે તે કરીને હગું કરાવો.
હા, ગમે તે કરીને પૈણાવા છે,
હા હા, એટલે પૈણાવા સી નહીં, પૈણાવો છે.
બરાબર? હા, એ
હા,
બ્યા બ્યા.
આટલું પાણી બાણી જ મંગાવો.
હા, કોની લેતા હું મોને આ વાત કરતા હું, બરાબર? મોટા માથાના તું હોય બહુ પાવર હતો લ્યા, મારા ભાઈઓનું તે અપમાન કર્યું છે, આ તને છોડવો નથી, તું હોય. હલો, હા હરીભાઈ, હવે હવે ફૂમતાજી બોલું છું. મારી વાત સાંભળો તમે. મારો આઢું મારા ઘેર આવ્યો છે એટલે હાથ ગોઠવાળી લાકડી લઈને તમે મારા ઘેર આવી જાઓ, એને પરણાવવાનો છે. હવે હવે તમે હાલે જાઓ. એ સારું, હા એ તો હું પાહીને જ બેઠો છું, આવો. સારું સારું, ખબર પડે તને વરસ.
શું કીધું મહેમાનને કેટલી વાર છે?
હવે મહેમાનને તો થોડીક જ વાર થાય, ક્યારે છે એ આવે છે, બરાબર.
બસ તા
પણ હું શું કહેતો હતો કે આપણે તમારે ડોશીને કહેજો કે આષાઢીઓ તૈયાર કરીને રાખે, બરાબર.
કેમ આટલું અશેડીઓ શું કરવો છે
અરે ભૂલી ગયો ભૂલી ગયો, આષાઢીઓ નહીં, ગુંજ ગુ
તાણે? હા હા, પણ ગુંદને મારે ચો જરૂર છે, શરીર તો જુઓ.
તમારું શરીર સારું છે, તમારું શરીર એ કેવું છે કે આ વિવાહ નજીક આવશે ને એટલે આવું શરીર નહીં થાય, એટલે તમારે હરિયો થાય છે કે નહીં, એટલે ગુંદ ખાવો પડશે કે નહીં, બરાબર.
હા એ વાત સાચી, એ વાત સાચી.
એટલે તમે ઘેર જઈને અને સમાચાર આવી જજો,
અરે એ તો એક કિલો ને પાંચ કિલો બધો છે તો બધા છે તાણી.
બસ ચાલે, બરાબર. આપણે બીજું શું જોવે, એટલે શું કેમ કે થાક ના લાગે એમ, બીજું કોઈ નહીં, બરાબર.
હા હોવે હોવે, એ વાત સાચી જ કે તાણે. અને આટું
હા
આવો મહેમાન
આવો
લ્યો
આજે વાપર્યું હજી ભાઈ.
હા હા
એટલે આમાં શું હતું ખબર છે કે આરે આયા છે એને છોકરો છે ને, એટલે કે મારે હાડીનો છોકરો,
હા
તમાર ભોણિયો
બરાબર, એ ભોણિયો, બરાબર.
હા,
એટલે આનું હગાની વાત લઈને આવ્યા છે કે હગું કરાવો, એટલે હું તમને બોલાયા મોરવીને.
મને આમ હરવાય છે
ઓ ઓય બરાબર છે.
હગાવ.
મારા ફાઇનલ સી હગ
ના ના સારું, આપણે તમે હગું કરાવો તો તમે પેલા,
કેટલા છે હગા ગણજો?
હગા હાથ પૂરો પૂરે પૂરો.
હાથ પૂરા, બરાબર.
આપણે તો એક જ હગું કરવાનું છે.
હા તો તમે જે એ બે હી ભલા આદમી.
બસ જુઓ જુઓ મારી વાત સાંભળો, તમને આટલેથી અહીંયા બેહન તો તમારે હગું કરવાનું, પછી આટલેથી બેહન જેટલેથી બેહન એટલેથી તમારે હગું કરવાનું.
હા એ વાત સાચી.
ઓય કાળિયા વગડે પકડો હરીભાઈ,
આટું પણ આટું ભાઈ અમારે હાળી નહીં જોડી તમને.
હાડી ની છોડી ની ઓય મોટા માથા તું તે દાડે અપમાન કર્યું તું લે અમારા ભાઈઓને.
હવે આટું એ વાતની મેં માફી તો માગી તમારી જોડે,
ઓ ભલે ના શર્મા શા મુઠે આવશે તું હોય કણ.
હગું કરાવવાના હું તો.
એટલે આ ગરજ ના હિયારી હગાનું નામ અપડી ગયું એટલે ઉડ્યું આવ્યું હોય કણ ડાયરેક્ટ.
ચાલ તે દાડે કરીને શીશડી ખાધા મરી ગયા તારે અમારી આબરૂનું શું હે?
હવે આટું તમને તો દહીંનું રાયતું ઘણું ભાવતું હતું એટલે.
અલ્યા અમારા ગામના આગેવાન લઈને આવ્યો તો એનું મન ના રાખ્યું કે કાળિયા થોડું જોવું તો માણસો કોણ લઈને આવ્યો છું હું.
હવે આટું મેં તમને તમારા હોજવેન લઈને આવવાનું કીધું તું, હવે તમે આચર કુચર ભરીને આવો એ મારે શું લેવા દેવા ભલા આદમી.
એ ભૂપતજી વાપરો, આચર કુચર બોલતા વાર રાખો તમે શું બોલો છો?
તાઈ
હવે તો તમારા ગામ માટે આગેવાન, મારા માટે તો આચર કુચર જ કેવું કે તાન.
અરે હવે બંધો સોના મના શાહ જેવી તમારો ઓછો સિંહ ખાટી શાહ જેવું રાયતું હતું તે દાડ ચિયો ગળા હેઠળ ઉતારે.
તાઈ અને તાઈ
હવે મહેમાન તમે કદાચ નહીં ખાધું હોય પણ મારા આટું એ થાળી ભરીને આટલું ખાધું તું.
અલ્યા હોય તો કોઈ નહીં, ગુડો ભરી ગાય નાખું એટલું ખાય.
હવે તો આઢો
હવે મારી વાત સાંભળ તું.
એ ઓય સણકો સણકો કને કરો? હા અરે ભાઈ છે મારો ચમ.
મહેમાન, હું તમને નહીં બોલ્યો, અમારા આઢું મેં તો દુશ્મન કીધા તમારા.
હજુ તો
જો તમે તમે જે હોય નીકળ્યા વચ્ચે નહીં આવું હું.
આટું
તમે બદલું વાળો.
એ અલા અલા અરે ભાઈ આવું છું. અરે
ઓ તારે આ વણી ગયેલો પાડો નહીં ઓછો લ્યા. ઓમ બોલો મુઠેથી બોલો. હવે હવે શું હવે શું? હા ચોકડ હગું કરાવું કો? હા ચોકડ હગું કરાવું?
હગું તો હગું નહીં કરું માર.
હા જાવ.
એ અલે એ શું છે? એ ભૂપતજી, અલે એ ફૂમતા કા શું છે?
અરે આ ના શરમાન વકણ આવતા શરમ આવતી નહીં.
એ ભૂપતજી ઉભા થાજો,
આ ખેલ છે બધા, બીજું કોઈ નહીં.
શું છે? એટલે તમે જેમ આવું નાટક કર્યું?
હજુ તો મારી રીત નથી ઓલાતી.
લે એ ફૂમતા કા બેનડા,
લો ઠોકારો.
એટલે તમે બે હું એક જેવા થયા છો?
અરે એક જેવા બરોબર છે છે.
ચમ પણ
અરે ભરતજી તમને એક વાતની ખબર નહીં.
શું શું વાતની ખબર નહીં?
અરે વાયના એ રાવણું હતું બરોબર, તે હું આ ફૂમતો કાકો, મફુજી, જલોજી, વાઘુજી આ બધા રાવણામ ગયા હતા ગાડી ભરી.
પણ એમ નહીં,
આબરૂ આબરૂ વના કરીને ગયા હતા
ઓ આપણો મારી વાત આપણો, અમે બધા ગયા હતા રાવણામ. એ આ નીકળ અમારી આબરૂ હોય ને પડાય તો હદમણી આબરૂ પડાઈ.
પણ વાપરો મારી વાત તો વાપરો તમે.
શું
આ ધણી પેલા મારા ઘેર આવ્યો તો મેં અહીંયાના વાય મેલ્યો તો તો તમારે મારું તો મન રાખવું તું.
બરોબર બરોબર મેલો મને.
ફૂમતા કા ઓહ તારી
હવે ભરતજી, ભરતજી મારી વાત સાંભળો. આ બધા કે મેં આગેવાનો આયા હતા, પણ હવે તમે કોકના સાધન લઈને જાઓ, તમે હોમેલા જોડે ભાડું માંગો કે તમારા ઘરનું કાઢીને આવો, એ મને જવાબ આલો.
ઈ તો ઘર બારો બંધ તો બારો કે યાર.
તો પછી ભજો તો શું કરવા તું? હે
મેં કીધું તું મારા હાળીને બધા છોકરાને એને મેલતા હોય ને તો હું ભાડું આલ્યો, તમે તાર મેલો. પણ આરા બધા ગોમના આગેવાનો ભરી ના, હવે એ ભાડું હું ચીરી ચાલુ એ કહો તમે. તમે રાવણમ તો જતા હશો કે?
ફૂમતા કા તમન તમને શરમ ના આપી દો? વાયને મને રાવણાનું કીધું તું, પણ મેં ગામમાં કોઈને કીધું તું?
આ અમને આજુ બોલે છે મારી જીભ.
હા એમ નહીં કહેતો, મારી વાત વાપરો કે વાયને મને કીધું તું, મેં કોઈને કીધું તમારે? હા ડાયરેક્ટ તમે કોકના ઘેર લઈને જો આવા કોકની આબરૂ પડાવવા છો કે?
હવે ઓ આપણો ભરતજી આબરૂ નહીં પડાય.
આ
તમે ઈકણ હતા નહીં એટલે આટલું બધું બોલી જા ન તમે હોતા તો તમે બે છોડી દો તાલ.
પણ
પણ મારો ભાઈબંધ પેલા મારા ઘેર આવ્યો તો મેં હોય મેલ્યો, તમે
અરે ભાઈબંધ ઓછા લાકડા નહીં પડે એમ.
હાથ ચમ ઉપાડ્યો? અને ઘેર આયેલા ગમે તેના હાથ ના ઉપાડાય.
અપડો ભરતજી, મારી વાત સાંભળો. હવે તમે દહીંના રાયતાનું કહો છો ને, આજ દાડાથી પૂછજો કે મને દહીંનું રાયતું આ ઘેર ભાડ્યું મેં?
હા
પૂછો.
હવે વાપરો, ઈ તમારે બે હાથુનો વ્યવહાર છે બરાબર.
આ આ આ અડવું પડી ગયો.
તો પણ મને હું ખબર કે અહીંયા અંગાત મેમનો આવા હશી.
ભરતજી,
મારા એ મોહન થાળે હતો ને બધું હતું, પણ આ ઓયન લીધા થઈને મેં કોઈ નતો ખવડાયો.
હવે તમને સુખી વાત કહું, જો આ બે લડ્યા હોત તો વાંધો નતો.
હા
ઓ આને પણ હુંથડા કીધું, બધાની આબરૂ પડાઈ. હા પેલા
અલ્યા પણ આબરૂ પડાય મારી એમ મારો કહેવાનો મતલબ એ કોઈ ફૂમતા આગળ તમને બધા ના લઈ જવા પડે, એની હોજવેણ જ લઈ જવાની હોય.
અરે
મેં કેવરાયું હોય ઠીક વાત છે, મેં કેવરાયું જ નતું.
મેં કોઈને કીધું તું તમને?
હવે કેવરાય તમે નતું, અમે નતા જાણતા બરાબર. ઓ આને કીધું એટલે અમારે આપણને ફરજ છે.
હવે હવે
તો તમારે ધણીને કેવરાય, મને તો તમે કોઈ ના કહેશો.
હા, તમારું હોય ને કહેવરાય.
હવે વાપરો મારી વાત, આમ અમારે ગમે તે ચોક બોલમણું ગમે તો બરાબર. મેં છોકરાને કહેવા મેલ્યું કે ભરતજી બોલાતા તો તમે આવવાના છો ને, હું અમે ફોન નહીં કરવાનું કે તમે મને બોલાયા છે.
હવે વાપરો,
મો મારી વાત સાંભળો કે તમારા ઓક નહીં, ઓક વાયાના છે આ ડોહાના.
એને મને ફોન કરી વાપરો, આટો
આ અડવું બોલી રહ્યો છે, મને મારી જીભ ધોઈ જાય.
હોતો જાતી બંધો.
મારી વાત વાપરો. તમે મને ફોનમાં એમ કીધું હતું કે અમે આગેવાનો આવે છે,
આજે પણ
હા, કહેવું પડે, જણાવવું પડે કે ના જણાવવું?
એને એવું કીધું હતું કે તમારે હાળી નહીં બધા આવે છે.
એટલે પણ મેં કીધું કાઢ્યા
વાપરો હરીજી, આ વાયને મને કીધું કે તમે આખી હોજવેણ આવજો. અજન માન ના જવરાણું, બરોબર, માન ના જવરાણું, પણ મેં ગામમાં કોઈને કીધું તમને? તમને કહેવા આવ્યો તો ઓક વાયા ના કે
અરે તારે સોખટ કરો પેલા તને તઈ ફૂમતા કા તમે એ
આ ડાબડી મોટો ઓછો નહીં પાછો.
લો હડો ભરતજી હટજો, હવે કોઈ આગળ માથા નહીં કૂટવા.
આ તો હું સારું કર્યું આવ્યો ને, તમે તો મહી નાખો. મારા ઘેર રોટલા કર્યા, હું કહું વાયને વાર ચમ થઈ?
પતાઈ નાખું મને વાને મને
લવાય.
પટાઈ નાખું હમણાં.
એને એની તો ખબર છે.
વાપરો
ફૂમતા કાકા ઘેર આવેલો મહેમાન ભગવાનનું રૂપ હોય, આ તમને કહી દીધું.
હા શું કહો છો,
આઢો
અને
લાકડીથી બચી ગયો છે.
આઢો
આ તો મારા ઘેર આ તમે બે આઠું હતા ને હું ભાજી નાખો પાછો.
આઢો, હવે હું શું કહું છું કે ભૂલમાં કદી જિંદગીમાં તો મને બજાર હોમાં કે ગમે તો ધકતા ને હો, ને કદ્યા કેદાર તમારે સોબળું જોવા નહીં મળે શરીરે. લે હડો ભરતજી હટજો, હડો.
વાપરો, મહેમાન આવજો,
તમે ઓર રાખજો.
એ હા.
આજે એને તમે થોડી શાંતિ રાખો, શાંતિ રાખો. હું જોઉં છું કેમ વાની આપણે ઝકવાની, મને ઝકવાની કેમ ના પાડી?
હવે વાપરો મારી વાત ફૂમતા કાકા, આ તો હું હતો જોડે બરાબર ને, તમે તો ભાજીને ચોક લબડાઈ દીધા હોત આટલી ગળા.
હા હા, હું પણ ના છેતરાવું ને.
એ તો મોણાનો હાથ પકડા હાથ સોળા ખબર પડી જાય.
એ હાચી વાત, હાચી વાત,
ઓય આ તમને તો આમ પકડ્યા તો હલવાઈ ના દે મોણો.
હાચી વાત.
આ જોકી પણ ઉભા રહેવાના ઠકાણા નહીં, દશમની કરતા ફરતા હેડી હતી.
અહીંયા તો છે, એ તો હાલ જ એવું થયું છે. પણ હું શું કહું કે એને જાતે જાતે એમ કીધું કે સોપડું ઉતારીને પડ્યું.
હા
અરે ભાઈ, મારે તો સોપડું આ કોઈ છૂટું પડ્યું છે જરા ઉતારીને.
અરે સોબળું ઉખાડી નાખ્યું એટલે એમ નહીં, આ સોબળી તમારી છે ને આખી શરીરથી જુદી કરી નાખશી.
હા,
અરે સોબળું ઉધેડી નાખશી.
વાહ તારી આમ તો પછી આમને પછી બોલતા નહીં એટલી એટલી કરી પછી જાતે જાતે પછી આલું બોલી જાય છે, અમને મારી જીભ તો જાય છે પછી.
તમારી જીભ ચોય નહીં જાય ને. વાપરો હેલકાર, હું શું કહું છું, તમે ચો આડાવડા ના જાતા, કારણ કે જો મને હાલ હવે કહું તમને ચોખ્ખું કહું, ઓક તમારા છે, ઓક તમારા છે, તમારા મને સોખવટ કરવી પડે કે આ રીતનું છે ભાઈ, તો અમે ઘેરથી પૈસા લઈને ભાડું લે રહ્યો.
હા ના હા તો મેં કીધું કાળિયાને સારું લાગશે, આ ચાર પાંચ આગેવાનો લઈને જાય.
તમે આડું આડું કરી કેડમાં બેહાડ્યો તો અમે ચી રીતનું ઉતરાવો
અચ્છા અમને શી ખબર એ તો સારું જાણી તો પછી તમને કહું કે તમને ધમકી તો આલી છે બરાબર, તમે હો રાખજો, અમે તો અમે તો અમારી રીતે લડી જશું,
વાત કરો તે કેડું ખમતી ના હોય તો. એટલે ના, હું મારી રીતે લડી ગયો, મારા વજીક બવડમ ઘણું જોર છે બરાબર, અને તમને ખારી આવશે તો કહું છું, હું તો કહું ફૂમતા કાકા મરી જ જાઓ તમે.
એ તો અમારે જોવાનું.
હા તો જો હડો હવે,
તમે જો હાથ ગોઠવાળી લઈને આવ્યા પછી બગાડીને હેડ્યા છો.
આ આવીને તો મન ના બોલાવતા બરાબર, કે કહો તો મારા ફાઈન કગરતા કગરતા આવતા નહીં હો, લડી લો ને.
લડી જાય લડી જાય લડી જાય.
હા આવજો.
અલ્યા આ તો શતરંગુ ખેલ્યું નથી ને કે હાલે ખેલી નાખું શતરંગુ.
હવે શતરંગ જેમ તેમ નહીં ખેલાતા વાપરો. હવે શરીરમાં તમારા મુઠ્ઠી ભર્યા હાડકાથી એક ચમચી લોહી છે, તમે શું શતરંગ ખેલતા હશો?
હવે હવે તમે હેડો આજે ને કે મને મારી જીભ ચોઈ જાય
ચમ શું કરી લેવો? હા.
કશું નહીં. શું કરવું આપણે કારખાનામાં શું કરવાનું? પાગલ થઈ ગયો છે.
ભૂપતજી, મને આવી નથી ખબર કે આ ફૂમતો આખો આવાસી હું તમને ના મેલો તીએ.
હા, હવે એ તો આના તો હું જ ઓળખું છું અને એને તો હોસ વાળ્યું, આના તો હું કુરીના ઘઉં ભરી લેયો, પણ તમે હવે છે ને હગાનું કોક કરો.
તમે હગાની કોઈ ચિંતા ના કરો, તમારે હગું થઈ જાય છોકરા, બરોબર?
બસ તાણે હાડો.
હા, મારું SB HINDUSTANI. હા.